જો મનુષ્ય યોનિમાં આયા હો, અડધું જીવન પૂરું થઈ ગયું અને હવે આંગળીના વેઢા જેટલા દાડા બાકી રહ્યા છે. મારી નખ્યા તો બ્રહ્માજીની કહું છું, સમજાય હે ને? એમ નકર કોક એમ કે આમાં ચૌદ જ થાય, પણ બ્રહ્માજીની આંગળીના વેઢા માપજો, કારણ કે એ ગણિત નોખું હે. એમ પુણ્ય ન્યાય નીતિ ધર્મે હાલજો ઝાલા ભાઈ ભૂદેવ. જગત દુનિયા એવું કહે છે કે ફલાણો માણસ હતો એની વાત ના થાય. અને કદાચ તમારું સારા કામમાં દોડેલું જગત ભૂલી જાય ને ભાઈ, તોય પરવા ના કરતા. મારો મહાદેવ એવું કહે, નવહે વરે કદાચ ધરતી ફાડીને હાથ ઝાલીને બહાર કાઢો ભાઈ, ના આવ્યો ભાઈ. એટલે બધું ન ગણાવવાનું, પણ આ જગ્યા, આ ભૂમિ, મેં પહેલાંય કીધું હતું કે આ જગ્યામાં ગાડીઓ ચા મૂકવી એવો સવાલ આવશે તો આવશ્યક ના આવતો, પણ હજુ એવું બનવાનું છે, જેટલું માણા આવશે આનો હિસાબ નહીં ભાઈ, સમજાય હે? એટલે તમારું જ છે, તમારું સમજીને દોડશો તો એ પુણ્યનું ઝાડ મોટું થઈ જશે, વાર નહીં લાગે. હું કહું આટલું મોટું હાલે છે, કારણ કે તમે નાનો એવો અવસર લઈને ભૂદેવ બેઠા હોય ને તોય કંકોત્રી હાલવા જાઓ તાર ચાર હગા એમ જ કે એમ ન આવવાના. સાચું ખોટું? તો તો વગર કંકોત્રીએ જમાડવાનું હે ભલા માણા. કોઈ દાડો એસ્ટિમેટ ખોરવા આવવાનું નથી દીધું ભાઈ. ચમ કે એવું નહીં કે ભાઈ આવડા જમન પેટીમાં બહે બહે નાખીને જાય. ઘણાને તો ભાડાના ખીચામાં અમે નાખ્યું છે, પણ ખિસ્સાના નહીં વાપરતા ભૂદેવ. આ મારા રામની કમાણી છે ભાઈ, અને એના સંસ્કાર એવું બોલે કે આ જગ્યામાં જેવો જેવો ભાવ લઈને આવે ને, અને એમ બધાને આલી નહીં દેતો ભાઈ. બનાવટ વાળા આવે તો પાછી એ મન આવડે છે, એમ સમજાય હે ને?
જય હો.
એ તમને બધાને જોઈને રોવા માંડે, પણ મને રૂંગું ના આવે. મને ખબર હે કે એ જગતમાં હું કરીને આવ્યો ભાઈ. એટલે કદાચ આ જગ્યામાં ભીડ ભાડ હશે કે આ સીમાડામાં આવીને આ ધજા દેખાય છે ને, અહીંયા નામ દઈને જતા રહેજો. અને અગિયારમાં દાડે કદાચ જો ઘોડે પલાણ નાખું અને જમણા પગની પાટું મારીને કદાચ જો હાકળ વખૂટી ના નાખું તો એટલે હું વિક્રમસિંહનો દીકરો મટી જાઉં ભાઈ. પણ ભૂદેવ રહોડે મોડું થાય હે ભાઈ, એટલે આમાં પૂરી થાય હે.
મારો અને આ ત્રણ દાડાનું હવન હોમ તમારી મહેનત મજૂરીની આ જગ્યામાં કાંટો વીણ્યાનું તે ભાઈ પુનઃ આ જોડીમાં નાખું હું, સમજાય છે ને? કારણ કે તમે તો બે હાથે રળશો અને મારી વાંહે કેટલા હાથ છે એનું નક્કી નહીં. ચમ કે જે પલંગે વાંહે બેહતા હોય એને પૂછજો કેટલા દાડેથી ગાડીઓ નવી લઈ લઈને આપવા આવે એમ. પણ એ ભાવનાની હું કદર કરું, પણ ભૂદેવ એનું અપમાન નહીં કરતો, પણ મારા ધર્મે એવું કીધું કે કદાચ હવે તો વેળા હારી જ બની છે, પણ કદાચ મારો નારાયણ પરીક્ષા લે અને ગરીબી આંટો લઈ જાય ને અને સાસને રોટલો મહળીને ખાવાનું થાય ને તો ધૂણું ત્યાં લગી મારા ધર્મનો ધંધો ના કરું ભાઈ.
જય હો,
હું કહું અને આ પુનઃ વાઈને જઉં છું ભાઈ. મારો નારાયણ એવું કે મારા આખી જિંદગી નહીં કરવાનું લખીને રાખજો, આ તો જવાબદારીની જોડી છે એટલે. બાકી દુનિયાના છેડે ગમે ત્યાં બેહીશ ને ખીજડાના ઝાડ હેઠે અને મારો રામ જો યાર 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 તીર ના છોડે તો મારી ભુવાપણીમાં ખોટ બેહી જાય ભાઈ. જા હવનું હારું મજા આનંદ બોલું છું ભૂદેવ. આ આયાનું બેઠા ઉઠ્યાનું પ્રમાણ મારો રામ રાખશે ભાઈ. અને જે જે આયા છો ભાઈ એને જો કાંડું જાલીને ઘર સુધી મેલવા ના જાવ તો એટલે હું વિક્રમસિંહનો દીકરો મરી જાઉં. આ ગામની વસાળે બેઠો ને મારો રણછોડ રાય એવું બોલે છે ભાઈ, મારી કળની દેવી એવું બોલે છે ભાઈ.
જય હો.
શું કહું? અને મારી ગામ ધણી ખોડિયાર એવું બોલે છે ભાઈ કે ચિંતા ના કરતા ભાઈ, ખેતી પકવીશ ને વરા ભેગા કરી આલીશ ભાઈ. હું કહું? કારણ કે વાદળા હોય હવ બોલે ભાઈ, વરા મોરે તે કશું નહોતું ભાઈ. પણ હું એવું બોલ્યો હતો કે કોક ડાયા માણસ હુજે અને જો કદાચ ચાર હાથે આમ શ્રીફળ હોમે અને શ્રીફળ અગ્નિદેવ સ્વીકારે એ માર્ગ જો કદાચ વાદળા ના ફાડી નાખું તો એટલે મારી ભુવાપણીમાં ખોટ જાય. પણ.